સીવીએમ યુનિવર્સિટી આયોજિત રિસર્ચ વીકમાં પીએચડી કરતા વિદ્યાર્થીઓનું પોસ્ટર પ્રદર્શન 8થી 11 જાન્યુઆરી 2024 સુધી સેરલીપ કોલેજ ખાતે રાખવામાં આવેલ છે. રિસર્ચ વીકના ત્રીજા દિવસે અલગ અલગ વિષયો જેવા કે computer engineering, biological science, automobile engineering તેમજ બીજા ઘણા સબ્જેક્ટ એમ મળીને ટોટલ 66 પોસ્ટર રજૂ કરાયા હતા. આ પ્રસંગે CVM University Research and Development સેલના ડીન ડોક્ટર નરેશ કુમારે જણાવ્યું હતું કે સીવીએમ યુનિવર્સિટી દ્વારા ગત વર્ષે રિસર્ચ વીક રાખવામાં આવ્યું હતું, જેના કારણે વિદ્યાર્થીઓને તેમના રિસર્ચ દરમિયાન એક્સપર્ટના માર્ગદર્શનથી ઘણી મદદ મળી હતી. તેથી આ વર્ષે પણ રિસર્ચ વીકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ટરનલ તથા એક્સટર્નલ એક્સપર્ટ દ્વારા પીએચડી કરતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. એક્સપર્ટના અભિપ્રાયથી વિદ્યાર્થીઓ રિસર્ચની ક્વોલિટીમાં સુધારો અને વધારો કરી શકે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી રિસર્ચ ઉપયોગી નીવડે એવી સલાહ આપવામાં આવે છે. તેમજ પ્રોફેસર દેવેશ જણાવ્યું હતું કે આ રિસર્ચ યોગ્ય દિશામાં જાય છે કે નહીં એ માપવાનો એક્સપર્ટ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે અને એ જરૂરી એટલા માટે બને છે કેમ કે અહીંયા કોઈ માપન પરીક્ષા હોતી નથી. સવાલ અને જવાબથી માર્ક્સ મેળવવો તેવું રિસર્ચમાં હોતું નથી. તમે તમારા માર્ગ પર બરાબર જાઓ છો તે જોવું જરૂરી હોય છે. અહીંયા આ એક સારો સારો પ્રયત્ન કરવામાં આવે છે, જેમાં બહારનો દ્રષ્ટિકોણ લેવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને મદદરૂપ બની રહે છે.
Research Week we are organizing second time. Last year we initiated this for mainly PhD students of our university. We have 30 different disciplines we have PhD students. All of them are presenting here, and they are organized in the 4 days in 7 sessions. The internal experts and external experts are coming, and they are going to see what type of research work is being done, and they are going to give their suggestions and help our students to plan further. And this is a very important event for PhD students because they know how to present the work to the others. They will explain what the exciting work they are doing, and they also get suggestions from the fellow students and faculty students, members, so that they can improve the work. So this is a very important event for improving the quality of the research work done in our university. And this is one of the rare, unique ways of improving the research. So this we hope will help increase the quality and the nature of research at our work, which can lead into may also useful technologies and some scientific innovations from our university. That is the reason and we implemented this scheme.
આ રિસર્ચ વીક અન્વયે જે લોકો રિસર્ચ કરે છે એ લોકોનું રિસર્ચ પ્રોપર દિશામાં જાય છે કે નહીં એ માપવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને એની જરૂરી એટલા માટે છે કે રિસર્ચ એવી વસ્તુ છે કે જેમાં મેઝર્ડ એક્ઝામિનેશન હોતી નથી. જેવી રીતે આપણે ક્વેશ્ચન્સ જોઈએ અને ક્વેશ્ચનના આન્સર આપીને ખબર પડે કે આટલા માર્ક આવ્યા, એવું રિસર્ચમાં હોતું નથી. રિસર્ચમાં હંમેશા તમે તમારા માર્ક પર બરાબર જાઓ છો કે નહીં એ જોવાની ઘણી જરૂર હોય છે. અને અહીંયા બીવીએમ દ્વારા એક બહુ સારો પ્રયત્ન કરવામાં આવેલો છે કે બહારના એક્સપર્ટને બોલાવીને એક બહારનો વ્યૂ લેવાની કોશિશ કરવામાં આવી છે કે જેથી એમના જે પીએચડી સ્કોલર્સ છે એ લોકો જે દિશામાં રિસર્ચ કરે છે એ દિશા બરાબર છે કે નહીં એ લોકોને ખ્યાલ આવે, એ લોકોનું રિસર્ચ કેટલી ક્વોલિટીનું છે એ પણ એ લોકોને એક અંદાજો મળી શકે, જેથી કરીને પ્રોપર દિશામાં એ લોકો કામ કરે છે કે નહીં એનો અંદાજ એ લોકોને આવી શકે. એથી આ એક બહુ નોવેલ પ્રયત્ન કરવામાં આવેલો છે કે જે મેં as a research dean, research and consultancy at NIT Surat બીજી બધી જગ્યાએ જોયું નથી. બીવીએમ દ્વારા આ એક બહુ યુનિક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. Thank you.